દર્શક મિત્રો, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પ્રાપ્ત માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના નિંદકા પૂર્વ ગ્રામ પંચાયતમાં તલાટીશ્રીની બેદરકારી સામે આવી. દાહોદ જિલ્લામાં તેમજ સમગ્ર ગુજરાતમાં કાચા માટીવાળા મકાનનું હાલ સર્વેની કામગીરી ચાલી રહી છે, ત્યારે ફતેપુરા તાલુકા નિંદકા પૂર્વ ગામે ચોમાસામાં વરસાદના કારણે મકાન ધરાશાયી થઈ જતા ઘર વિહોણા પરિવાર પોતાનું ગુજરાન ચલાવવા બહાર ગામ મજૂરી કરવા જતા રહ્યા હતા. પણ આવાસ સર્વેની કામગીરી ચાલી રહી છે એવી જાણ થતાં પોતાના વતન નિંદકા પૂર્વ આવી મકાન સર્વે કરાવવા માટે નિંદકા પૂર્વ ગ્રામ પંચાયતમાં તલાટીશ્રીને છ થી સાત દિવસ ફોન કોન્ટેક્ટ કરી સર્વે કરવા માટે જાણ કરવા છતાં તલાટીશ્રી અવારનવાર બાના બનાવી સર્વે કરવા ન આવતા ગરીબ પરિવાર દ્વારા મીડિયાઓનો કોન્ટેક્ટ કરતા મીડિયા મિત્રો સ્થળ પર મુલાકાત કરતા ગરીબ પરિવાર દ્વારા તલાટીશ્રીની બેદરકારી મીડિયા સમક્ષ રજૂ કરી હતી. ત્યારે હવે આવા ગરીબ પરિવારોને ન્યાય મળશે કે કેમ એ જોવાનું રહ્યું. રિપોર્ટર રાકેશ મછાર.
ત્યારથી સાહેબથી આવેલો છું પંદરથી.
નમસ્કાર, welcome Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, જે હમણાં હાલના તબક્કે જે સર્વેની કામગીરી ચાલી રહી છે એમાં તમે દેખી શકો છો કે નિલકાપુર ગામમાં આપણે આજે welcome Gujarat ન્યૂઝની ટીમ આવી પહોંચી છે અને એ દેખી દેખાય છે કે તમે જે આ મકાન છે એ ચોમાસામાં પણ ધરાશય થઈ ગયું છે અને આજ દિન સુધી કોઈ દેખવા પણ નથી આવતું અને સર્વેની કામગીરી ચાલી રહી છે, તો સર્વે કરવા માટે પણ આજ દિન સુધી કોઈ અધિકારી આવવા તૈયાર નથી. તો ગ્રામ આ લોકો જે ગેરમાલિક છે એ પોતે પણ તલાટીને જે રજૂઆત કરી છે તો એ તલાટી આમ ગોળ ગોળ જવાબ આપી રહ્યા છે આપણને. અને એ આપણે આજે આપણે એ મકાન માલિક સાથે રૂબરૂ વાત કરીશું કે જેઓ તે પોતે શું પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. તમારું નામ શું?
મકવાણા બિપિનભાઈ જસરાભાઈ.
તો આ તમે સર્વેની કામગીરી હાલના તબક્કે આવાસની ચાલી રહી છે, તો તમે કોઈ તલાટી અથવા સરપંચને રજૂઆત કરી છે?
આજે સર વાત કરેલી બધાને, આ તલાટી સાહેબને વાત કરેલી. આજે હું વિસાવદર તાલુકામાં ભાગ રાખેલો છે અને પંદર દિવસથી અહીંયા આવેલો છે. તે એને કીધું કે મને તને બે ત્રણ ચાર દિવસમાં કરી આપી, પણ એનાથી હજી ચાર દિવસને બદલે વીસ દિવસ રોકાયો છે. અને જુઓ છો તમે કે આ કેવી પરિસ્થિતિમાં રહેલો છે. અને આ ચોમાસાનો મારે ઘરે આ ઘર પડી ગયેલું છે, ત્યાં લગી હજી કોઈ તલાટી સાહેબ નથી આવ્યા કે કોઈ ગામના સરપંચ નથી આવ્યા કે કોઈ પણ આવ્યું નથી. એમ
તમારા તલાટીનું નામ શું?
મચ્છાર દિનેશભાઈ.
તો આપણે અહીંયા દેખી શકીએ છીએ કે આ મકાન ચોમાસામાં પણ ધરાશય થઈ ગયું છે અને તે ને દેખવા માટે પણ આજ દિન સુધી કોઈ તાલુકા પંચાયતમાંથી અથવા જિલ્લા પંચાયતમાંથી કોઈ પણ અધિકારીએ નોંધ લીધી નથી. તો.